હાલો, આણે કોઈ દિવસ અહીંયા ગાયો નથી જોઈ યુકેમાં, એટલે અમે આજ મહેશ્વર સ્પેશિયલ એને ગાયો બતાવવા લાવ્યો છે અહીંયા. મહેશ્વરભાઈએ પ્લાન કર્યું સ્પેશિયલી કે આને આજે મમ્મી આપણે ગાયો જોવા લઈ જઈએ, એટલે અમે એને લઈને આવ્યા છે. ઠંડી છે પણ વાતાવરણ સરસ છે. જોઈ આવશું. ચાલો લ્યો.
ચાલો લઈ લ્યો.
આપશો? ચાલો. હા, પૈસા મારી પાસે અચ્છું ફો સોરી હા કેશ. ચાલો લઈ લ્યો.
Take one.
એક એક આપજો હો. આ વાટકો મહેશ્વર, આ ઘાસનો વાટકો આટલો 2 પાઉન્ડનો, 200 રૂપિયાનો. પણ ગાયોને ખવડાવવું એટલે ખવડાવવું આપણે. ધ્યાન રાખજો હો બે. એમાં એમ મોઢામાં દેવાય દીકરા, એ કઈ ન કરે.
એને હાથથી ખવડાવવાનું, મૂકવાનું નહીં, મૂકવાનું નહીં. એને ખવડાવી, ખાઈ લેશે, તારો હાથ નહીં ખાય.
ગરાંસ.
I'm going to name this cow Ben.
આ જોઈ લો અહીંના છોકરાઓ. એ નહીં બટકું ભર લે ભાઈ.
એને નજીકથી આપો, દૂર.
એ જ્યાં જમવાનું હશે ત્યાં જાય મહેશ્વર.
This is cool.
જો. અહીં આવ.
This one's so green. Can I have one?
હવે પોતાનું ઓલું પતાવીને હવે બીજાનું ઘાસ પૂરું કરે છે મહેશ્વર.
A new cow has joined the
છોકરાઓને મજા આવી ગઈ.
એટલી ધ્રુજારી ચડી ગઈ, હાથ ઠંડા ઠંડા થઈ ગયા. વાટકા ન્યા આપવાના દીકા પાછા. હેન્ડવોશથી હાથ ધોઈ નાખવા. છોકરાઓ એમ કે કે ગાયોના બધાના નામ રાખેલા છે, એકનું નામ હનુમાન છે. હા. તમે ગાયને ઘાસ આપી આવ્યા, મહેશ્વરભાઈનું ડ્રીમ પૂરું થયું ગરાંશને ગાય બતાવવાનું.
ના, ઈ મને હરે કૃષ્ણ મંદિર ઓલા પીઝા માર્શમેલો ખાવું હતું.
સાંભળો, હવે એ એમ કે કે મને હરે કૃષ્ણ મંદિરના એને અહીંના પીઝા બહુ ભાવે.
ને માર્શમેલો.
એટલે માર્શમેલો. દર્શન કરવા આવ્યો કે પીઝા ખાવા?
બે.
બે બે કરવા આવ્યો
ને ખાવ ને ફીડ કરવા.
ને કાવને ફીડ કરવા આવ્યો.
કે બધું.
અત્યારે 5 ડિગ્રી છે, હાથ જાણે બરફમાં રાખ્યા હોય ને એવું થઈ ગયું કા મહેશ્વર?
મમ્મી, આપણે
બહુ ઠંડુ વેધર છે.
મંદિરમાં
અહીંયા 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 જો.
છે.
હા દીકરા, નહીં પી લઉં હમણાં. અહીંયા પ્રસાદનું હોય છે, બધાને પ્રસાદ આપે અને અહીંયાથી સામે દેખાય મંદિર છે.
Like the North Atlantic drift, so then you're bringing cold air into the UK.
આ બધું હમણાં નવું બન્યું છે. આજે અત્યારે ક્વાયટ થઈ ગયું, બધા વયા ગયા, અમે આવ્યા ને બધા વયા ગયા. મહેશ્વર એક જ મારી રાહ જોઈ, નહીતર કોઈ ના જોઈ કા મહેશ્વર?
Mummy, I remember last time I went to pav bhaji હતું.
હા, પાઉંભાજી નહીં, ધાણા લીધા હતા મારો દીકરો.
Oh.
અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે એમ કે અહીંથી પાઉંભાજી લીધી હતી, પણ એ પાઉંભાજી નહીં, એની પાસે ધાણા લેવડાવ્યા હતા. અહીંના ખેતરોના ધાણા હોય ને ફ્રેશ, એ લેવડાવ્યા હતા. ધાણાની પાઉંભાજી કરી નાખી મારા દીકરાએ. જો ધૂન સંભળાય છે.
આવું દીકા. અત્યારે અહીંયા જવા જેવું છે નહીં, બહુ ઠંડી છે. કૃષ્ણ હરે. અહીંયા ગિફ્ટ શોપ છે, બધું બધું ભગવાનની ને બધી એ જ વસ્તુ મળે. ત્યાં છોકરાઓને બહુ ગમે. એમાં અમારા મહેશ્વરને માળાઓ બહુ લેવી જોઈએ અને ત્યાં આવ્યા છે. હા દીકરા, હા જો મહેશ્વરની ફેવરિટ વસ્તુ. શું લેવું તને?
આ.
માળા લેવી?
હા.
શું લીધું તે બતાવ. માળા લીધી. શું કરવાનું હવે? હમ?
રામ રામ.
રામ રામ કરવાનું.
મમ્મી.
હા દીકા.
પણ અહીંયા એક
હા, એ હું કરી દઈશ. હા, અમે મંદિરેથી તો નીકળી ગયા છે. એટલી શાંતિ મળે, માણસો એકય કોર્નર ખાલી ના હોય, બધી જગ્યાએ બેઠા બેઠા યંગસ્ટર ઇવન 20, 22ના ને બધા હરે રામની માળાઓ કરતા હોય, જેટલી એને લોકોએ લીધી હોય 16 માળાને એવી રીતે બધે પૂરી કરતા હતા ને એટલી શાંતિ મળે. બધી જગ્યાએ બધાના ગળામાં માળાઓ લઈ લઈને બધા માળા કરતા હતા. અને મહેશ્વરભાઈએ એક માળા લઈ લીધી ને હવે આપણે સીધ જવાનું, ઘરે જવાનું તો જમવા.
ના. જમવા.
હરે કૃષ્ણની કેન્ટીન, બહુ ક્યુ છે, પણ અમે ઊભા છે ક્યુમાં. મારું ધ્યાન હવે ભગવાનથી હટીને ખાવામાં આવી ગયું છે. ગાંઠિયા લીધા છે, 4 પાઉન્ડના હજી લેવાના છે વધારે. આ બધા છે. શું મેં હવે માઇન્ડ ચેન્જ કર્યું, હવે આ લીધા. ખાટલું છે જો અહીંયા, ખાટલું વેચાય છે 6 પાઉન્ડ.
તો હું મારા ઘરે તુલસીજી સુકાઈ ગયા ને એટલે હું અહીંયા જોવા આવી કે અહીંયાના તુલસીજી કેવા છે, થોડાક આશીર્વાદ લઈ લઉં. કેટલું સરસ મંદિર છે તુલસીજીનું જો. તુલસી માની મૂર્તિ. અને જો આટલી ઠંડી હોવા છતાંય કેટલા લીલાછમ છે જો પાન. ઓહો, આ તો જો દિલ ખુશ થઈ જાય આપણને દર્શન કરીને. મોટા મોટા કુંડામાં રાખેલા છે. બધું ટેમ્પરેચર ને બધું અહીંયા બહુ સરસ રીતે ગોઠવેલું છે. એક પ્રદક્ષિણા કરી લઉં. જો અહીંયા બે બિન રાખેલી છે, એમાં એકમાં લખેલું છે કે જનરલ કચરો નાખવાનો અને એકમાં લખેલું છે કે ઓનલી તુલસીજીના પાન, એમાં જે ખરેલા હોય ને એ એમાં રાખવાના. બે સાઈડ છે. હવે હું પ્રદક્ષિણા કરું છું બે બાજુ તુલસીજીના. જો કેવી રીતે રાખેલા છે કાચના ઓલામાં. ને અહીંયા છે, અહીંયા છે એ નાના નાના છે અને સામેની બાજુ મોટા છે. પણ એટલા બધા હરે કૃષ્ણ હરે કૃષ્ણ. આજે ધૂન બંધ છે, નહીંતર ધૂન ચાલુ હોય હરે કૃષ્ણની. બહુ પીસફુલ વાતાવરણ છે. જો આ બાજુ કેવા સરસ છે, સામ સામે બે રાખેલી છે. જો અત્યારે જો બહારનું વાતાવરણ છે ને એ 4 ડિગ્રી છે, પણ અહીંયા અંદર અહીંયા જ્યાં તુલસીજીને રાખેલા છે ને એનું ટેમ્પરેચર 22 ડિગ્રી છે. જો અહીંયા મશીનો રાખેલા છે એમાં લખેલું છે. તો એટલી ગરમી જોઈએ તુલસીજીને, એટલે આવા લીલાછમ છે. હે તુલસીમાં આશીર્વાદ આપજો, મારા તુલસીજી ન જાય. છોકરાએ પીઝા, ચિપ્સ બધું અહીંયા હરે કૃષ્ણની કેન્ટીન ઓનિયન વગરની બધી આઈટમ્સ મળે, તો ત્યાંથી બધું ખાધું, નાસ્તા જેવું કર્યું અને છોકરાઓ પાર્કમાં રમવા ગયા અને હું તુલસીજીના દર્શન કરવા ગઈ હતી. હવે હું એ લોકોને લેવા જાઉં છું પાર્કમાં. ખાધું ને તો થોડું પચી જાય છોકરાઓને. જો પાર્કિંગ કેટલું ફૂલ છે, આજે સન્ડે છે પણ ઠંડી બહુ છે.
અમે અહીંયા ધવલભાઈને આવ્યા ને ત્યારે, નીતિ ભાભીને આવ્યા ત્યારે દર્શન કરવા આવ્યા હતા મેમાં. મને લાગે નવેક મહિના થઈ ગયા, 9 મહિના સુધી ટાઈમ ન રહ્યો. આજે છેટ આવ્યા. જો આ નવું ખુલ્લું છે અહીંયા. મેડિટેશન કરવા માટે અહીંયા બેસવાનું, પણ આવી ઠંડીમાં કેમ કરવું મેડિટેશન? એ બેનો આપણા નહોતા, ઇન્ડિયન નહોતા, પણ હરે કૃષ્ણ મંદિરમાં એવું કંઈ છે નહીં, બધા આવે. જો કેટલું સરસ રાખેલું છે કાનાની મૂર્તિ અને બધા કીર્તન કરતા હોય એવા સ્ટેચ્યુ રાખેલા છે બધી જગ્યાએ. ત્યાં કેટલું સરસ છે. આજે હું ગ્લોવ્સ લેતા ભૂલી ગઈ. ત્યારે ફોન પકડું ને તોય જો હાથ એકદમ ફ્રીઝ થઈ જાય, એટલું ઠંડી છે. પણ અહીંયા મજા આવે છે. સમરમાં બહુ વધારે મજા આવે. નદીમાં અને એમાં બોટ ને છે ને ત્યાં બેઠા હોય તો બહુ મજા આવે. જો છોકરાઓ સામે રમે છે. છોકરાઓને કંઈ ગમે એટલી ઠંડી હોય એને રમવું એટલે રમવું. જો.
I'm gonna go first, okay, Galan? I'm gonna go first.
ચાલો હવે. હે, જવું નથી?
I fell in the water. My turn.
ભગવાન, હું કારમાં આવીને બેસી ગઈ, કેમ કે મારું નાક ને મારા હાથ, મારો આ હાથ તો જાણે કેમ કોઈ ઓલું કાંઈ ફીલ જ નથી થતું, એટલો ઠંડો થઈ ગયો. એટલે છોકરાને કહું તમે આવજો, હું જાઉં. તો હું આવીને બેસી ગઈ.